નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
મારું નામ મિતાંશુ છે અને હું ત્રણ દિવસથી બુક લઈ જવાનું ભૂલી જતો હતો, એટલે મેડમે આજે મને ચાર લાફા મારીને બહાર કાઢી કાઢ્યો. એટલે મને ઠંડી વાઈ, તે હું મેડમને પૂછવા ગયો તો મેમે એવું કીધું કે તારા બાપનો બગીચો, તું પૂછ્યા વગર અંદર આવ્યો? તો વળી ફરીને એક લાફો મારીને બહાર કાઢ્યો. તો એ એ બે પિરિયડ પત્યા મારા મેડમના, એટલે પછી બીજા મેમ આવ્યા, એટલે મેં એમને પૂછ્યું, મેમ હું અંદર જાઉં? મેમે ના પાડી કે કે પહેલાં તું ક્લાસ ટીચરને પૂછીને આય, પછી આવજે. તો હું ક્લાસ ટીચરને પૂછવા ગયો તો એમને મને ના પાડી કે ના, નહીં જવાનું, બેસી રહે. ધક્કો મારીને બહાર કાઢી કાઢ્યો મને, ધક્કા મારી મારી. પછી હું ત્રીજો પિરિયડ આવ્યો, ના ચોથો, પછી એ પિરિયડમાં પણ પછી હું ફરી પૂછવા ગયો તો મેડમ, મેં દરવાજો ખોલ્યો તો મેડમે તરત દરવાજો જ બંધ કરી કાઢ્યો. દબાયો પણ મેડમે બંધ કરી કાઢ્યો. અને પછી પાંચમો પિરિયડ આવ્યો, મને બહુ ખોટું લાગ્યું, મને એ થયું એટલે હું કૂદી ગયો.